Ha maru Diyodar ha.
અરે પહોંચી જાશો પાછા.
હા. હે?
હું આપણે પર બ્લોક.
ઓવે. હા, અરે થોડો એમ ને.
હું
હા, ઈ જ તમને.
ઓય લગાવવાનું નથી.
એમ ને?
હું હેડી બરાબર.
તો લગાઈ લાખ હમણાં કાંઈ કા વાર કેટલી હમણાં કોણ?
હેડી પાવડો એટલે દોડ્યું છે કે નહીં?
દોડી છે.
સાર છે ને?
સાત.
હે?
સાત.
તું બ્લોક લગાય, હરખો લગાવજે. એમ આવે.
હે, ઓમ આવે ને તાર?
હે?
ઓમ આવે ને?
તો ઈણે જેમ ઓમ લગાય.
ઈ તો ઈ મોટા લગાયા હતા, આપણે હળવા લગાવવાના.
એમ લગે લગે.
હા.
તું તો ભદ્રામાં કારીગર લાગ્યો.
હે, એને મોટા લગાયા, આપણે હળવા હળવા ચાલો લગાવવાના છે કે નહીં?
કમ્પ્લીટ છે બધું.
હા.
એક નંબર બે. હે તો ભત્રીજા,
હા.
પણ ઢાળ નથી આવતું.
હે?
પણ ઢાળ નથી આવતું.
ઢાળ તો લેવર કરવું પડશે આપણે.
હે?
આ થોડુંક લેવર કરો.
હા.
એના ઢાળ.
ઓય ઓય.
હે?
આ
તો આ રહ્યું ઉપર ઉપર.
હા.
એના ઢાળ.
હા હા.
આ જુઓ છે ને, એના ઢાળ.
હવે બે, હવે બે.
આ જુઓ.
આ કેટલા મૂર્ખા છે. હું તને ઉતરાઈ દે બ્લોક મારે આપણું નામ આવે. હે?
આ જુઓ.
અરે અરે, આ જગ્યા છે બધી.
હે, તો આમ કઈ લાગ.
હે?
ઓમ.
હા, મારો ભત્રીજો છે હો.
છે ને?
છે છે.
અને બીજો ચમ, બીજો ઓમ આવે.
હે?
ઓમ.
અલે આમ રે લે, ઓમ રે.
મારા માથે ચાલ લાખો તો રે.
હે?
મારા માથે.
પણ તું દેખાડો જ નહીં.
તો પણ હું લાખો કે ને?
ઓય ગોળો ગોઠ્યો નથી એટલે લોસા થાય છે.
તો હું તો ઢાળનું લેવર કરતો હતો.
હે?
ઢાળનું લેવર કરતો હતો.
લેવલ જી વાત મારે.
હે, હમણાં હું એટલે આ પણ મારા માંથી કેમ નથી લાખો તો?
હા, ઓમ લેવલ નથી આવતું. ફોન તાર કોઈ આઈડિયા છે કે નહીં? એ તો ભૂલી ગયો.
હે?
પણ એ તાર કોઈ આઈડિયા છે? આઈડિયા?
આઈડિયા છે ને.
હા, પણ આ શેઠિયા ઘરે કોઈ વાત લઈએ કે માપનો?
હા તો હે, એક પાઇપ લાવવી પડશે.
માપનો હતા. વાઈટ ગુત હતા.
લેવર કરવા.
હે?
લેવર કરવા પાઇપ લાવી.
હતા હતા હાલો.
હા.
હો, ફટફટ લઈ.
કઈ કા હે?
હા,
શેઠી છે.
શેઠિયો ચેક રગડતો છે. એ તો આપણે પાઇપ ગુતી કરી શેઠિયા તો પગ ગુતી નાખો આપણે. તો ઓમ આવતું હતું, કોમ આવતું હતું? હે? ઓમ ના લ્યા, ઓમ. હે? ઓમ ઓમ. રેડી રેડી. આજની મજૂરી પાકી જ થઈ. હે? શેઠિયો આવે બે કોટ લાવ બધી. ચમ આમ શું? હે? ઓમ હા, લેવલ બે હાથ નથી. નવો નવો છે ને, મારી તો ઉંમર જતી રહી, પણ છે ગોઠ ભાદરીદા, એ ભાદરીદા, ચીડે ગયો? હે, હું ધક્કા કરું. ભાદરીદા, એ ભાદરીદા.
હા.
હેડકી લે.
આયો.
હે?
આ લેવલ ટોટલ લાવેલો ગરદો.
અમે આ લેવલ ટોટે છે.
હોય, ઓય રાખો.
હા.
ઈ રાખો, લેતે રાખો, ઓય રાખો, ઓય રાખો.
હે,
આ એક મિલવાનો છે, એક મિલવાનો છે, એક વાર મિલવાનો છે.
હા.
પેલો થેડો ગરો થેડો. આ એક ઓય મિલવાનો છે. આ ચકવાનો ભરાવો. આ ચાલ છે. હું તો ઈ તો કોઈ ખબર ના પડી.
હે
ઓમ રાખો કે ઓમ રાખો? ઓમ રાખો.
ભાદરીદા, હા, ભાદરીદા, હે, ચા નો પૈસો છે.
એમ નહીં, એમ નહીં. હા, હે, એમ નથી કરવાની.
હા
પાઇપ તો તમે ઉલડી ગયા, આ પાઇપ ના કરી ગયા અને તમે ઉલડી ગયા એટલે મારા માથે પેલું કહો તમે.
હા,
પણ આ તમે આમ શીખડાવું, આમ આ છે ને પાઇપ ઓમ કરવાની, ઓમ.
ઓમ તાર જીગડા કે હું તો કારીગર છું.
હા, તો તમે એ કરો અને હું એ કરું.
હા,
હેડ. આવ્યું કોણે?
આય આય, હું હું
આવ્યું, આવ્યું. મને હા, રે લેવર થાય કમ્પ્લીટ, કમ્પ્લીટ લે રોડ.
લેવલ કમ ને ગોટો ગોટો જલ્દી જલ્દી.
હે, એ તો ચાલ છે.
હે, બરાબર બે.
હવે જતું રહેવું છે. હા, હે,
એ ભાદરીદા, હે,
એક બીજો મેલ ઉપર. અલ્યા,
ચાલ જઈ.
હે, ઓમ આવે ને.
હે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા,
હે, સેમ છે કે નહીં?
બે મેલવાના ખાલી, બે, ખાલી બે.
હે, બે લે લે ભાદરીદા, લેવલ કમ્પ્લીટ બેઠ છું.
હા કાકા, તમે પેલી આપણે છોટી વેડતું બધી, છોટી વેડતું બધી.
હા, હે
કાકા, કોઈ નહીં બેહતું, કોઈ નહીં બેહતું, કોઈ નથી બેહતું.
હા, અરે અરે ભદ્રા, હે, શું આમ શું કોક મિસ્ટેક છે.
હે, બરોબર.
હે, બરોબર બરોબર. એની એક આઈડિયા લાવો દીધું હોય. હે ને આમ કઈ છે કે નહીં?
હા, રેડી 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 રેડી.
હે, હેડી પાડ છે પડ્યો.
હે, પાવડો તો પીડો.
લે, હે, અરે એ આ સડી ગયો.
હા, હે, થાચે હવે તો.
હેડ.
અરે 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 અરે, અરે. અચ્છા મોમ સી ઊંધા બ્લોક. આ તો રેડી છે, તો આ ચમ મોમ મારી? લે બકા બકા બકા, લે બકા, તું આજે આજે હોય, ફટફટ ઘરે આય તું ઘરે. હા, તરત આય, તરત આય, ફટફટ આય. આ મારું બેટું ચમ આમ લેવલ વાળાને પકડવા છે? બકા, તું આવજે ફટોફટ.
અલા શેઠ.
હા.
બોલો, રેડી ના છે ને?
લે શું બુડા, રેડી છે આ શું?
અલા, કારીગરો એક નંબર હતા એ તો.
આ જુઓ કે યાર, આ બધું શું છે?
મારા આપડા રાતે 12 વાગે જ નતા આયા ને હુકમ.
તો મને શીખરે હું છે, હું તો અંદર હતો રૂમમાં છે.
આ તો પણ બલોક ઓમ આવે, ઓમ આવે બલોક. આ એને તો ઓમ ઊંધા વાલ્યા છે.
લે પણ તાર મેં તમને કીધું તું એ ચિયા હતા, એ ચિયા હતા હતા ચિયા.
આ લેતી કપચી બગાડ્યું ને. એને ફોન કરો, ફોન કરો. પૈસા લેવા આવવાના છે ને ઈ ફોન કરો.
એટલે કાકો ભત્રીજા હતા ને?
હા, ઈ રાઈ છે તારે. ઈ રાજ વધુ કરે બધે.
તો બંધ બોલે ફોન નંબર એનો.
એને સ્વિચ ઓફ કર્યો પરો છે.
ચમ?
ઈ રાજ સ્વિચ ઓફ થઈ ગયા છે. હવે આવા બલોક ઊંધા નાખવા છે, શું ક્યાં થઈ જાય?
એટલે એને હું કરવા લાયા હતા.
એ ઊંધું કરવા દાયા છે.
એવું છે?
હોવે. એને પકડો ગમે અહીંયા થાય.
અરે તમે દાડો ઉગે એટલે ઘણા કમ્પ્લીટ કરી નાખજો. રેડી, મારે વહેલા મહેમાન આવવાના.
હારું, ઈ તો કરાવી નાખો ઈ કારીગરો પાસેથી. એક નંબર.
ઈ કારીગર નહીં, તમારે કરવું પડશે.
હા, ઈ તો હું કરી નાખી.
હા, તમે જ કરો હટ. તરત કરજો તાત્કાલિક, હું બેઠો. કરો. તો એક કામ કરો, તમે કરીને રાખો હડો, હું એક થોડા પૈસા લેવા નથી લઈને આવું.
હા, લેતા આવો તમે.